टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ અધિકારીઓના ટોર્ચરથી બીએલઓએ કરેલા આપઘાત વિશે. ચૂંટણી તંત્ર અને સરકારી તંત્રની આખી સિસ્ટમ અને ઉચ્ચ અધિકારીઓના કારણે આજે એક શિક્ષકને જીવ ગુમાવવાનો વારો આવ્યો. ગીર સોમનાથના કોડીનાર તાલુકાના છારા ગામમાં ફરજ બજાવતા શિક્ષકે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો. તેમણે સુસાઇડ નોટમાં આપઘાત પાછળનું કારણ બીએલઓની કામગીરીનું ભારણ જણાવ્યું અને તેને લઈને જ શિક્ષણ જગતમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા. પહેલા અમે તમને શિક્ષકે પોતાની સુસાઇડ નોટમાં શું લખ્યું તે જણાવીએ, પછી આ ઘટનાનું સચોટ વિશ્લેષણ કરીશું. શિક્ષક અરવિંદ મૂળજી વાઢેરે સુસાઇડ નોટમાં લખ્યું છે કે પ્રિય પત્ની સંગીતા, મારાથી કોઈ પણ કાળે હવે સરનું કામ થઈ શકે એમ નથી અને હું છેલ્લા ઘણા દિવસોથી સતત થાક અને માનસિક તણાવ અનુભવું છું. તું તારું અને આપણા દીકરાનું ધ્યાન રાખજે. હું તમને બંનેને ખૂબ જ ચાહું છું, પણ હવે હું ખૂબ જ મજબૂર બની ગયો છું અને મારી પાસે અંતિમ પગલું ભરવા સિવાય કોઈ રસ્તો નથી. મારો આ થેલો અહીં પડ્યો છે, તેમાં બધું જ કામગીરીનું સાહિત્ય છે, તે સ્કૂલે આપી દેજે. I am very sorry dear wife Sangeeta and my loving dear son Krishay. હવે સવાલ એ થાય કે બીએલઓની કામગીરીમાં અધિકારીઓ દ્વારા એવું તે કેટલું દબાણ કરવામાં આવે છે કે જેના કારણે આજે શિક્ષક પણ આપઘાત કરવા માટે મજબૂર થઈ રહ્યા છે. કારણ કે મોતનો આ પહેલો કેસ નથી. વીસમી નવેમ્બરે ખેડાના કપડવંજમાં બીએલઓ રમેશભાઈનું હાર્ટ એટેકથી મોત થયું. તેમના પરિવારનો આક્ષેપ છે કે કામગીરીના ભારણ અને ડિપ્રેશનમાં હાર્ટ એટેક આવ્યો હતો. આ પહેલા ઓગણીસ નવેમ્બરે વિજયનગરના શિક્ષક જીતેન્દ્રકુમાર ડામોરનું મોત પણ બીએલઓની કામગીરીના દબાણના કારણે થયું હોવાની વાત સામે આવી છે. એટલું જ નહીં, એક શિક્ષિકાનું પણ મોત બીએલઓની કામગીરીને લઈને થયો હોવાનો આરોપ છે. આમ રાજ્યમાં ચાર ચાર મોત પછી પણ ચૂંટણી તંત્ર પોતાનું ટાર્ગેટ પૂરું કરવામાં લાગેલું છે. તો બીજી તરફ આખા રાજ્યના શિક્ષકો આ ઘટના બાદ રોષે ભરાયા છે અને તેમનો રોષ વાજબી પણ છે, કારણ કે આ પ્રકારની કોઈ પણ પ્રકારની કામગીરી શિક્ષકો ઉપર જ થોપી દેવામાં આવે છે. હકીકતમાં શિક્ષકોનું કામ તો ભણાવવાનું છે, તેમ છતાં તેમના ઉપર વધારાની જવાબદારી નાખીને ઉપરથી દબાણ પણ કરવાનું તે કોઈનાથી પણ સહન ન થઈ શકે.
કારણ કે બીએલઓની કામગીરીમાં મોડે મોડે સુધી કામ કરવું પડે છે અને વહેલી સવારે ફિલ્ડમાં પણ જવું પડે છે. ફોર્મ ભરવાનો ટાર્ગેટ સમયસર પૂર્ણ કરવા માટે અધિકારીઓ સતત દબાણ કરે છે. અધિકારીઓ વારંવાર કોલ અને વોટ્સએપ મેસેજથી મોનિટરિંગ કરે છે. ઈસીઆઈના ઈઆરઓ એટલે કે ઇલેક્ટ્રોલ રજિસ્ટ્રેશન ઓફિસર અને એઈઆરઓ એટલે કે આસિસ્ટન્ટ ઇલેક્ટ્રોલ રજિસ્ટ્રેશન ઓફિસર સતત એવી ધમકી આપે કે તમારી નોકરીમાં કાયમી પ્રમોશન અટકાવી દઈશું. એટલું જ નહીં, આ તમને કોઈ પણ પ્રકારની સુરક્ષા કે સુવિધા પણ પૂરી પાડવામાં નથી આવતી. મોટી વાત તો એ છે કે ઘણી જગ્યાએ તે લોકોના આખે આખા ફોર્મ બીએલઓએ ભરવા પડે તેવી સ્થિતિ છે. તેમાંય ચૂંટણી તંત્રની પોલ ખોલે તેવી હકીકત એ છે કે ચૂંટણી પંચની એપ્લિકેશન જ ચાલતી નથી તેવા આક્ષેપો થઈ રહ્યા છે. બીએલઓની એપ્લિકેશનમાં સતત મોડિફિકેશન આવ્યા કરે છે. આવા અનેક કારણોસર શિક્ષકોથી લઈને આખું ચૂંટણી તંત્ર અંધેરી નગરીમાં ગરકાવ છે. આ અંગે રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવેલી છે, તેમ છતાં કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં નથી આવ્યો અને તેને લઈને જ હવે શિક્ષક સંઘ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
તમે કલેક્ટરો અને પ્રાંતોને સૂચના આપો છતાં નીચે જે પ્રક્રિયાએ કામ થાય છે, ઘણી વખત આપણે કહી કે ચા કરતાં કેટલી ગરમ છે એના જેવી વાત છે. નીચેના અધિકારીઓ તો જાણે વધુ વધુ એને નોટિસો અને ધરપકડ કરવાના, એને રૂબરૂ બોલાવીને બેસાડી રાખવાના રાતના, આ જે ત્રાસ આપવામાં આવે છે એ બિલકુલ અયોગ્ય છે. અને આના માટે અધિકારીઓ દ્વારા તાત્કાલિક પ્રેસ કોન્ફરન્સ કરી અને ચૂંટણી પંચે જાહેર કરે અને દરેક કલેક્ટરોને સૂચના આપવામાં આવે. જો આ નહીં કરવામાં આવે તો આગામી સમયમાં પણ અમે અમારો કાર્યક્રમ જાહેર કરશું.
બીએલઓનું કહેવું છે કે રાત્રે ચૂંટણી પંચે વિકસાવેલી એપ્લિકેશન રાત્રે બારથી ત્રણ ચાલે છે, દિવસે ચાલતી નથી અને તેમના ઉપર દિવસે ખૂબ દબાણ ઊભું કરવામાં આવે છે. ઘણા લોકો જાગૃતિના અભાવે માહિતી આપતા નથી. તેઓ મોડી રાત સુધી ફોર્મ એકઠા કરે છે અને રાત્રે આવીને પણ ફોર્મ ભરવા બેસી જાય છે, પરંતુ પરિસ્થિતિ એ સર્જાય છે કે એપ્લિકેશન કામ કરતી જ નથી. એપ્લિકેશનમાં એરર હોવાના કારણે સતત ચકરડું ફર્યા કરે છે. તેવા જ સમયે અધિકારીઓ તેમને ફોન કોલ કરીને દર બે કલાકે આંકડો વધારવાનું પ્રેશર આપે છે. ફક્ત અધિકારીઓના જ નહીં, શિક્ષિકાઓને પણ મોડી રાત્રે ઘણા અજાણ્યા લોકો ફોન કરીને પજવણી કરે છે. એક તો વધારાની કામગીરી સોંપવાની અને તેમાં પણ પ્રેશરમાં રહીને કામ કરવાનું, તે હવે શિક્ષકોની સહનશીલતાની બહાર જઈ રહ્યું છે અને તેના જ કારણે હવે શિક્ષકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. આ બધી કામગીરી વચ્ચે સોશિયલ મીડિયા પર કેટલીક એવી પણ ચર્ચા ચાલી રહી છે જે સાંભળશો તો તમને લાગશે કે ચૂંટણી તંત્ર કેવી રીતે અંધારામાં તીર મારવા નીકળ્યું છે.
ચૂંટણી પંચે સૌથી પહેલા કહ્યું કે બે હજાર બેની મતદાર યાદી સાથે હાલના મતદારોનું મેપિંગ કરો. એટલે બીએલઓ ઘરે ઘરે જઈને ફોર્મ ભરાવા લાગ્યા અને મતદાર યાદીમાં મેપિંગ કરવા લાગ્યા. પરંતુ કામગીરી શરૂ થતાં જ ખ્યાલ આવ્યો કે મેપિંગની કામગીરી તો ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે બે હજાર બેની મતદાર યાદીનો ડેટા જ સ્પષ્ટ નથી. એટલે કે ઈસીઆઈએ ફરીથી કહ્યું કે ફોર્મ ભરાવી દો, પછી મેપિંગની કામગીરી ફોર્મને ડિજિટલ કરતી વખતે કરીશું. પરંતુ આમાં પણ એવું સામે આવ્યું કે બે હજાર બેની મતદાર યાદીમાં ઘણી બધી ખામીઓ છે. બીએલઓ શોધે કે પછી સીઈઓ શોધે તો પણ બે હજાર બેની યાદીમાં ઘણા મતદારો મળતા નથી. જેથી ઈસીઆઈએ કહ્યું કે જે કરવું હોય તે કરો, પણ ટકાવારી વધારો. આ વાતમાં કેટલું તથ્ય છે તેનો ખ્યાલ નથી, પણ જો આ વાત સાચી હોય તો ચૂંટણી પંચે બીએલઓ ઉપર દબાણ વધારવાના બદલે પોતાની કામગીરીનું પહેલા સચોટ વિશ્લેષણ કરવું પડે તેમ છે. મતદારોનો ચોકસાઈપૂર્વકનો ડેટા રાખવાની જવાબદારી ચૂંટણી પંચની છે. તેના માટે સરકાર કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, ચૂંટણી પંચના કર્મચારીઓને પગાર ચૂકવે છે, તેમ છતાં તેમની જ પાસે જો સચોટ ડેટા ન હોય તો પછી બીએલઓ અને ફોર્મ ભરનારા લોકો પાસેથી કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખવાનો ચૂંટણી પંચને અધિકાર જ નથી. તેવામાં બીએલઓની કામગીરી તંત્રએ શિક્ષકોને સોંપી દેતા આંધળે બહેરું કૂટવા જેવો ઘાટ ઘડાયો છે. બીએલઓનું કહેવું છે કે અધિકારીઓનો એટલો બધો ત્રાસ હોય છે કે રાત્રે તેમને ઊંઘ પણ નથી આવતી અને તેમાં જ કોડીનારના શિક્ષકે જીવ ગુમાવ્યો. જો શિક્ષકોની જિંદગીના ભોગે આવી કામગીરી કરવામાં આવતી હોય તો સહેજ પણ યોગ્ય નથી, કારણ કે શિક્ષકો સારા સમાજનું ઘડતર કરે છે, તેઓ બાળકોને હિંમતના પાઠ ભણાવે છે. જો તેમને જ કોઈ પ્રોત્સાહન આપવામાં નહીં આવે તો તેઓ બાળકોને કેવી રીતે સારું શિક્ષણ આપી શકશે? આ બાબત ખૂબ જ ગંભીર છે. તંત્રએ આ મામલે યોગ્ય વિચાર કરીને કોઈ સારો નિર્ણય કરવો જોઈએ, કારણ કે અત્યારે સ્થિતિ એવી છે કે બાળકો શિક્ષકો વગરના છે, શિક્ષકો જે મતદાર યાદી તૈયાર કરવાની છે તેની અંદર લાગેલા છે અને સાથે જે લોકોને ફોર્મ ભરવાના છે એ લોકો બે હજાર બે પહેલાંની મતદાર યાદીની શોધમાં લાગેલા છે. આ તમામ ઘટનાક્રમ વચ્ચે બધું જ બગડી રહ્યું છે તે પણ એક વાસ્તવિકતા છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.